Porbandar chamber of કોમર્સના 10 કારોબારો સભ્યોની ચૂંટણી અંગે ભરવામાં આવેલા 20 ફોર્મમાંથી 10 ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે, જેમાં અનેક ક્ષતિઓ હોવાથી રદ કરવામાં આવ્યા હોવાના કારણે વર્તમાન પ્રમુખ જિગ્નેશ કારિયાની પેનલનો દબદબો યથાવત રહેશે તેવું હાલ જણાઈ રહ્યું છે. Porbandar Chamber of Commerce and Industries દ્વારા વર્ષ 2024 અને 26ની 10 કારોબારી સભ્યોની ચૂંટણી આગામી તારીખ 29 ફેબ્રુઆરી 2024 ગુરુવારના રોજ યોજાયેલી હતી. ત્યારે આ ચૂંટણીમાં ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સભ્યો દ્વારા જે કોઈ પણ સભ્ય ચૂંટણી લડવા ઈચ્છતા હોય તેઓએ તારીખ 19 ફેબ્રુઆરી 2024ના રોજ સોમવારે સાંજે 5 વાગ્યા સુધીમાં નિયત કરેલ ફોર્મ ભરી અને ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની ઓફિસમાં ઉમેદવારી કરવાની હતી. ત્યારે વેપારીઓ દ્વારા ટોટલ 20 ફોર્મ આવેલા હતા. તેમના 10 કારોબારી સીટ માટે 10 ઉમેદવારની પેનલ પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા દ્વારા બનેલ હતી અને અન્ય 10 સભ્યોની પેનલ બનેલ હતી, જેમાં ચૂંટણી અધ્યક્ષ દ્વારા ફોર્મની ચકાસણી તથા પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાની પેનલમાં 10 એ 10 સભ્યોના ફોર્મમાં ક્યારેય કચાશ ન હોય અને નિયમ મુજબ ફોર્મ ભરેલ હોવાનું સામે આવ્યું હતું. જ્યારે અન્ય 10 ઉમેદવારના પેનલમાં સભ્યોના ફોર્મ ચેક થતાં આ 10એ 10 ફોર્મમાં ભૂલ હતી તેમજ નિયમનો અભાવ હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે આ 10 ફોર્મને ઉમેદવાર તરીકે સ્વીકારી ન શકાય અને તેમનું ઉમેદવારી પત્ર રદ કરવું એવું અધ્યક્ષ અને કમિટીએ નિર્ણય લીધો હતો. જેમાં આગામી તારીખ 24/2/2024ના રોજ સાંજે 5 વાગ્યા સુધી ફોર્મ પરત ખેંચવાનો સમય હોય ત્યારે 10 સીટ માટે કેટલા સભ્યો ઉમેદવાર તરીકે રહેશે અને કેટલા નહીં તે ધ્યાને રાખી ત્યારબાદ 29/2/2024ના રોજ ચૂંટણી યોજાશે કે નહીં તે બાબત જાહેર કરવામાં આવશે તેવું અધ્યક્ષ દ્વારા જાહેર થયેલું હતું.
મારું નામ રાજુભાઈ બદિયાણી. હું ચેમ્બરની અંદર વર્ષોથી સભ્ય છું. આ વખતે ચૂંટણી યોજાતા મને અધ્યક્ષ સ્થાન સોંપવામાં આવેલું. મારી સાથે હાર્દિકભાઈ તથા મુકેશભાઈ પણ હતા અને મારી 5 જણાની બીજી ટીમ પણ હતી. અમે લોકોએ ગઈકાલે ફોર્મ ભરાણા એ પછી જે ચકાસણી કરતા જે ભૂલ ભરેલા હતા એ 10 ફોર્મ રિજેક્ટ કરેલા છે. અને હવે આગળની વાત કરવા માટે પ્રમુખ જિજ્ઞેશભાઈને હું વિનંતી કરું છું.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આગામી ચૂંટણી 2024-2026ની કારોબારી સમિતિની ચૂંટણી યોજાયેલ હતી. 14 તારીખે અમે સર્ક્યુલર બહાર પાડેલ હતું. એ સર્ક્યુલર મુજબ 19 તારીખ સુધીમાં ફોર્મ ભરવાના હતા, 24 તારીખ સુધીમાં ફોર્મ પરત ખેંચવાના હતા અને 29 તારીખે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી ચૂંટણીનું આયોજન કરેલું હતું. આ ચૂંટણીના અધ્યક્ષ તરીકે કારોબારી સમિતિમાં નિમણૂક થયા મુજબ ચૂંટણી અધ્યક્ષ શ્રી રાજુભાઈ બદિયાણી, મુકેશભાઈ ગૌસલિયા અને હાર્દિકભાઈ પાબારીને કામગીરી સોંપવામાં આવેલી હતી. તેમના દ્વારા કમિટી રચવામાં આવેલી હતી. આ કમિટી દ્વારા 19 તારીખે સાંજે 5 વાગ્યા સુધી જે કોઈ પણ ફોર્મ આવે એ ફોર્મ એને સ્વીકારવાના હતા અને સાંજે 5 વાગ્યા સુધીમાં 20 ફોર્મ આવેલા હતા. 20 ફોર્મ આવેલા હોય ત્યારબાદ એને ચકાસણી કરતા એમાંથી 10 ફોર્મમાં કંઈ ભૂલ ભરેલા લાગ્યા. તે ભૂલમાં અમુકમાં નામ નહોતા લખેલા, અમુકમાં પેઢીના નામ નહોતા લખેલા, અમુકમાં એડ્રેસના નામ નહોતા લખેલા, અમુકમાં ક્રમાંક નંબર નહોતા લખેલા, અમુકને નિયમ મુજબ 5 વર્ષ પૂરા નહોતા થયા. આવી બધી ક્ષતિઓ જણાતા ચૂંટણી અધ્યક્ષ દ્વારા આ 10 ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા છે. એટલે 20માંથી બાકીના જે 10 સભ્યો છે અત્યારે ફોર્મ માન્યતા આપેલી હોય અને નિયમ મુજબ 24 તારીખે સાંજે 5 વાગ્યા સુધીમાં આ 10માંથી પણ જો કોઈ સભ્યને પરત ખેંચવા હોય તો ખેંચી શકે છે. 24 તારીખે સાંજે 5 વાગ્યા પછી કેટલા ફોર્મ રહે છે તેના ઉપર આગળનું નક્કી કરવામાં આવશે એવું ચૂંટણી અધ્યક્ષશ્રી દ્વારા જણાવવામાં આવેલ છે. જેથી સૌ વેપારીનો આ બાબતને વાકેફ કરું છું.
ફોર્મ રદ થયા તેમાં અગાઉ ગયા વર્ષે પ્રમુખ જિગ્નેશ કારિયાની પેનલની સામે તે પૈકીના 9 સભ્ય ચૂંટણી હારેલા હતા અને તેમાંથી 4 સભ્યની ડિપોઝિટ પણ ગઈ હતી. ભૂતપૂર્વ પ્રમુખો સહિતનાઓએ પણ ફોર્મ ભરવામાં ગંભીર ભૂલો કરેલી હોવાથી તેઓની દાવેદારી રદ થઈ હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.